આજે યોગ ભ્રષ્ટ મનુષ્ય ગતિ વિશે વાત કરીશું. તે કહે છે, ભગવાનને પ્રશ્ન પૂછે છે. ભગવદ્ ગીતામાં અર્જુને ગીતા ઉપર થોડી શંકા થાય અને શંકાનું નિવારણ માટે પોતે ભગવાનને નીચે મુજબ પ્રશ્ન પૂછે છે. હે અર્જુન, શ્રીકૃષ્ણ જેવી સાધના શ્રદ્ધામાં ને અંત સમય યોગથી વિચલિત થઈ જાય તો યોગ તે સિદ્ધિ ન પામતો તે કઈ ગતિને પામે છે? હે મહાબાહો, સંસારમાં રહેલા આશ્રય વિનાનો આત્મજ્ઞાન માર્ગે મોહ પામેલા સાધક શું છિન્ન ભિન્ન વાદળ પેઠે નાશ તો નથી પામતા ને? અને તેને કોઈ મનુષ્ય ગીતાના જ્ઞાન જાણવાનો મોહ ઊભો થાય તો તેની ગીતાના અધ્યયન શ્રવણ કર્યું હોય અને ગીતાનું જ્ઞાન જાણવાની તાલાવેલી લાગી અને જાણવાથી સમજવાનો પ્રયત્ન કરે તે પહેલાં જો તેનું મૃત્યુ થાય તો તે કઈ ગતિને પામે? પ્રશ્ન અર્જુનને પૂછે છે, શું આકાશમાં રહેલા વાદળને તેવી રીતે નાશ તો થાય છે, તેવી રીતના મનુષ્ય જો નાશ તો નથી થતો ને? અહીંયા યોગ ભ્રષ્ટ મનુષ્ય એટલે સંસારમાં થોડી ઘણી આસક્તિ છૂટી હોય, બીજી બાજુ ગીતાનું જ્ઞાન આત્મજ્ઞાન જાણવાની તાલાવેલી લાગી હોય, ગીતાનું જ્ઞાન જાણવાનો પ્રયત્ન કરે તે પહેલાં મૃત્યુ માટે તેની શી ગતિ થાય છે? અર્જુન કહેવા મુજબ, હે અર્જુન, હું આવા મનુષ્ય ન તો પૃથ્વીલોકમાં, ન તો પરલોકમાં કે ન તો વિનાશ દુર્ગતિ થાય છે. હે વાલા કલ્યાણકારી, આત્માનું કલ્યાણ કામ કરનારા કોઈ પણ મનુષ્યની દુર્ગતિ પામતો નથી. ઉપરના શ્લોકમાં અર્જુન સ્પષ્ટ કહેવા માગે છે કે યોગ ભ્રષ્ટ મનુષ્ય કોઈ પણ સંજોગે જોગે દુર્ગતિ થતી નથી અને તેની આપણે જોઈ દુર્ગતિથી બચવું તો અત્યાર સુધી ભલે ગમે તેવું જીવન જીવ્યા હોઈએ, જાગ્યા ત્યાંથી સવાર માની અને ગીતાનું જ્ઞાન જ્ઞાનરૂપી જે હીરો મળ્યો છે તેને ગુમાવવો જોઈએ નહીં. ભગવાન આટલું કહી સંતોષ નથી થતો, તેથી આવા મનુષ્યની શું ગતિ થાય છે તે નીચે પ્રમાણે બતાવે છે. અને આવો મનુષ્ય યોગ ભ્રષ્ટ પુણ્યશાળી લોકને પામી તે ઘણા વર્ષો સુધી નિવાસ કરી મમતા રહી શુદ્ધ શ્રીમાન લોકોના ઘેર જન્મ લે છે. ભગવાને કેટલી મોટી વાત કહી દીધી, શ્રીમાન લોકોના ત્યાં જન્મ લે છે, જેવા તેવા લોકો ફૂટપાથ ઉપર નહીં એમ. ભગવાન ગેરંટી આપે છે કે પુણ્યશાળી લોકોને પામી પૃથ્વી ઉપર શ્રીમાન લોકોના ઘેર જન્મ ધારણ કરે છે. ગેરંટીવાળું જ્ઞાન છે, મફતના ભાવમાં મળી રહ્યું છે, એટલે તેનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ એવું મારું માનવું છે. હજુ પણ આનાથી વધીને આગળ ભગવાન કહે છે કે તે મનુષ્ય જ્ઞાનવાન યોગીવાન કુળમાં જન્મ લે છે અને આ પ્રકારના સંસારના ખરેખર ઘણો દુર્લભ છે. આવો મનુષ્ય જ્ઞાનીના ઘેર જન્મ લે છે અને પોતે ભગવાન પોતે કબૂલ કરે છે કે સંસારમાં ઘણો દુર્લભ છે. વિચાર તો કરો કે જે જ્ઞાન ફક્ત મોહ થવાથી આટલી ઊંચી ગતિ પ્રાપ્ત થતી હોય તો ગીતાના જ્ઞાનની જેને સમજણ આવી ગઈ હોય તો તેની શું વાત કરવી? કહી શકાય કે આ ગતિ પ્રાપ્ત કરવી હોય તો ઘણી સહેલી છે. ગીતાના જ્ઞાન ઉપર મોહ થવો ઘણો અઘરો છે, કારણ કે એ તો કરોડોમાં જન્મનું પુણ્ય ભેગું થયું હોય તો જ, કરોડો જન્મનું પુણ્ય ભેગું થયું હોય તો ભગવદ્ ગીતાનું જ્ઞાન ઉપર મોહ થાય. અને આ યોગ ભ્રષ્ટ મનુષ્ય જ્ઞાનીના ઘેર જન્મ તો લે જ છે, પછી જન્મ પછી તેને કેવા કેવા સંજોગો પ્રાપ્ત થાય છે તે ભગવાન સ્પષ્ટ કહે છે. હે કુંતીનંદન, પહેલા જન્મમાં બુદ્ધિ સહયોગથી જ્ઞાન અનાયાસે પ્રાપ્ત થઈ જાય છે. તેનાથી તે પહેલાં કરતાં વધુ પણ સાધનામાં સિદ્ધિમાં પ્રયત્ન કરે છે. અને ભગવાન કહેવા માગે છે, અનંતકાળ સુધી મનુષ્ય મૃત્યુ થાય તો તે જ્ઞાન, ગીતા જ્ઞાનનો નાશ થતો નથી, તે જ્ઞાન જીવાત્મા સાથે જ રહે છે. અને દાખલા તરીકે આ જન્મમાં ગીતાના જ્ઞાનમાં 5 કિલોમીટર ચાલ્યા હોય તો આવતા જન્મથી છઠ્ઠા કિલોમીટરની શરૂઆત કરવાની હોય છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.